નમસ્કાર મિત્રો શેર બજાર ગુજરાતી YouTube ચેનલ માં તમારા બધાનું સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરવાના છે કે 22 જુલાઈ થી લઈને 27 જુલાઈ સુધી કઈ કઈ કંપનીઓ પોતાના ક્વાર્ટર એક ના પરિણામ જાહેર કરવાની છે એના લિસ્ટ વિશે તો આ કઈ કઈ કંપનીઓ છે એની આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને જો તમારે કોઈ કંપનીના પરિણામની માહિતી ડિટેલમાં જોઈતી હોય તો એ પણ તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો તો મિત્રો અપકમિંગ રિઝલ્ટ વિશે વાત કરીએ તો સૌથી પહેલા બાવીસ તારીખે કઈ કંપનીના પરિણામ જાહેર થવાના છે એના વિશે વાત કરીએ આપણે તો સૌથી પહેલી છે એલાઇટ પ્લેન્ડર અને ડિસ્ટિલરી લિમિટેડ પેટ્રોકાર્બન કેમિકલ લિમિટેડ પછી છે જાના સ્મોલ ફાઈનાન્સ બેંક લિમિટેડ મેઇન મેઇન કંપની પરિણામ હું બતાવતો જઈશ બાકીના તમારે જોવા હોય તો વિડીયોને સ્ટોપ કરીને પણ તમે જોઈ શકો છો આ બધા પરિણામ બાવીસ તારીખે આપણને જોવા મળવાના છે મહિન્દ્રા લોજિસ્ટિક નું છે યુકો બેંક છે વેદાંત ઇન્ડિયા લિમિટેડ છે સુપ્રીમ ઇન્ડી ઇન્ડસ્ટ્રી લિમિટેડ છે આઈડીબીઆઈ બેંક લિમિટેડ છે સુઝલોન એનર્જીનું પરિણામ બાવીસ તારીખે જોવા મળશે આપણને જય માતા ગ્લાસ લિમિટેડ આઈએલ લિમિટેડ લિમિટેડ ધરાની સુગર્સ એન્ડ કેમિકલ લિમિટેડ કોફોર્સ લિમિટેડ ત્રિવેણી ગ્લાસ લિમિટેડ રાની બ્રેક લાઇનિંગ લિમિટેડ પોલીમેડિક્યોર લિમિટેડ મહારાષ્ટ્ર સ્કૂટર લિમિટેડ ગ્લેન્સ ફાઇનાન્સ લિમિટેડ ફોર્ટિસ મલ્હાર હોસ્પિટલ લિમિટેડ ઇન્ડિયન ઓવરસીઝ બેંક લિમિટેડ આ બધા પરિણામ પણ આપણને બાવીસ તારીખે જોવા મળશે પછી આપણે મિત્રો વાત કરીએ કે ત્રેવીસ જુલાઈના દિવસે કઈ કઈ કંપનીઓ પરિણામ જાહેર કરવાની છે મિત્રો ઇન્ફોબીમ ટેકનોલોજી લિમિટેડ છે એકીઆઈ એનર્જી સર્વિસ લિમિટેડ આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝ લિમિટેડ આઈસીઆઈસીઆઈ પ્રોડ્યુશિયલ લાઈફ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ પરાગ મિલ્ક ફૂડ લિમિટેડ થાયરોકેર ટેકનોલોજીસ લિમિટેડ પછી છે શારદા cropchem limited my mic electronics limited આ બધા 23 જુલાઈ એ પરિણામ જાહેર કરવાની છે क्वार्टर 1 નું જૈનસર ટેકનોલોજીસ लिमिटेड છે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા ફાઇનાન્શિયલ સર્વિસ લિમિટેડ એટલે ફાઇનાન્સ લિમિટેડ પરિણામ પછી જે ગર્ગ ફૉરન્સ લિમિટેડ સ્ટીલ સ્ટ્રેપ व्हील्स લિમિટેડ વેલસન સિક્યુરિટી સોલ્યુશન લિમિટેડ asi ઇન્ડસ્ટ્રી લિમિટેડ હેરીટેજ ફૂડ લિમિટેડ ટોરેન્ટ ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડ

કેપીઆઈટી ટેનોલોજીસ લિમિટેડ પછી છે ઇન્ડિયન એનર્જી એક્સચેન્જ લિમિટેડ એટલે કે આઈએક્સ એસબીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ લિમિટેડ કેપિટલ લેબોરેટરીઝ લિમિટેડ એસબી ગ્લોબલ મિલ્ક લિમિટેડ ઓરેકલ ફાઈનાન્સ સર્વિસ સોફ્ટવેર લિમિટેડ જિંદા સ્ટીલ એન્ડ પાવર્સ લિમિટેડ ડીસીબી બેંક લિમિટેડ એક્સિસ બેંક લિમિટેડ મહિન્દ્રા લાઈફ સ્પેસ ડેવલપમેન્ટ डेवलपर्स लिमिटेड रेम्को सिस्टम लिमिटेड हिरूमलाई केमिकल्स लिमिटेड आईबी इन्फोटेक एंटरप्राइज लिमिटेड टिप्स इंडस्ट्री लिमिटेड इंडस फाइनेंस लिमिटेड नेशनल फिटिंग्स लिमिटेड वेल्सन लिविंग लिमिटेड टाटा टेल सर्विस लिमिटेड टी टी एम एल सर्विस ने मद्रास लिमिटेड लार्सर एंड टूब्रो लिमिटेड एल एंडी परिणाम चौबीस पर जुलाईए जो मैसे आप कर्नाटका बैंक लिमिटेड जेके पेपर लिमिटेड इंटीरियर स्टील लिमिटेड ઇન્દ્રપ્રદ ગેસ લિમિટેડ બિગાડ ઇન્ડસ્ટ્રી લિમિટેડ ટ્રેડન્ટ લિમિટેડ ટીઆરએફ લિમિટેડ પીએન બી ગ્લિટ્સ ઇન્ડ લિમિટેડ પેટ્રોનેટ એલ એનજી લિમિટેડ જેએસડબ્લ્યુ હોલ્ડિંગ્સ લિમિટેડ આ બધા પરિણામ પણ આપણને ચોવીસ જુલાઈએ જોવા મળવાના છે પછી બજાજ હોલ્ડિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ લિમિટેડ બજાજ ફિનસર્વ લિમિટેડ તો આ બધા પરિણામ હતા 24 જુલાઈ ના પછી મિત્રો વાત કરીએ 25 જુલાઈ એ કયા પરિણામ જાહેર કરવા છે સૌથી પહેલી ગો ડિજિટ જનરલ ઇન્સ્યોરન્સ કંપની છે પછી ટિપ્સ ફિલ્મ્સ લિમિટેડ છે ધામપુર બાયો ઓર્ગેનિક્સ લિમિટેડ છે સિકકો ઇન્ડસ્ટ્રી લિમિટેડ છે બધા 25 તારીખે આપણે પરિણામ જાહેર કરતા જોવા મળવાના છે મંગલમ ગ્લોબલ એન્ટરપ્રાઇઝ લિમિટેડ ગ્લેનમાર્ક લાઇફ સાયન્સ લિમિટેડ યુ ટીઆઈ એસેસમે એસેટ મેનેજમેન્ટ કંપની લિમિટેડ હોમ ફર્સ્ટ ફાઈનસ કંપની લિમિટેડ સેલેટ હોટલ લિમિટેડ આવાઝ ફાઈનાન્સ કેર લિમિટેડ અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ એ યુ સ્મલ ફાઈનન્સ બેંક લિમિટેડ લોરસ લેબ લિમિટેડ એલ કેપી સિક્યુરિટીઝ લિમિટેડ પી એન બી હાઉસિંગ ફાઈનન્સ લિમિટેડ મહાનગર ગેસ લિમિટેડ સ્ટાર હાઉસિંગ ફાઈનન્સ વિજી ફાઈનસ લિમિટેડ માર્કબેન્સ વેન્ચર્સ લિમિટેડ ગુજરાત હોટેલ્સ લિમિટેડ આરડીએક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ વીએસટી ઇન્ડસ્ટ્રી લિમિટેડ મહિન્દ્રા હોલિડે એન્ડ રિસોર્સ ઇન્ડિયા લિમિટેડ સાયન્ટ લિમિટેડ પ્રીમા ઇન્ડસ્ટ્રી લિમિટેડ જ્યોતિ લેબ્સ લિમિટેડ યુનાઇટેડ બ્રેવરીઝ લિમિટેડ ડીએલ ડીએલએફ લિમિટેડ જુપિટર વેગન્સ લિમિટેડ બનારસ બિટ્સ લિમિટેડ ટેક મહિન્દ્રા લિમિટેડ વેસ્ટલાઇફ ફૂડ વર્ક લિમિટેડ રાજ ઇન્ડસ્ટ્રી લિમિટેડ મીડિયા વેન્ચર્સ લિમિટેડ ગંગોત્રી ટેક્સટાઇલ લિમિટેડ આ બધા પરિણામ આપણને પચીસ જુલાઈ ના દિવસે જોવા મળશે થંગમાઇલ જવેલરી લિમિટેડ મોતીલાલ ઓસ્વાલ ફાઈનાન્સિયલ સર્વિસ લિમિટેડ લિમિટેડ ઇન્ડિયા લિમિટેડ કેનરા બેંક ચેન્નાઈ પેટ્રોકેમિકલ ચેન્નાઈ પેટ્રોલિયમ કોર્પોરેશન અશોક લેલેન્ડ તો મિત્રો આ બધા હતા પચીસ જુલાઈ ના દિવસે છવ્વીસ જુલાઈએ કઈ કંપનીના પરિણામ જાહેર થવાના છે તો છે નવમાં વેલ્થ મેનેજમેન્ટ લિમિટેડ કેન્સ ટેકનોલોજી લિમિટેડ કેન ફિન ટેકનોલોજી ફિરામલ ફાર્મા લેટેન્ટ એનાલિટિક્સ પાવર ગ્રીડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટ લિમિટેડ લક્ષ્મી ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રી લિમિટેડ ઇક્વિટા સ્મોલ ફાઇનાન્સ બેંક લિમિટેડ બંધન બેંક લિમિટેડ વિક હિલ ટેક્નોલોજીસ લિમિટેડ ઇન્ટરગ્લોબ એવિએશન લિમિટેડ મહાસાગર ટ્રાવેલ્સ લિમિટેડ જેનોટેક લેબોરેટરીઝ લિમિટેડ ઇન્ડસન બેંક લિમિટેડ મંગલમ ઓર્ગેનિક લિમિટેડ શિપલા લિમિટેડ પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા લિમિટેડ गुजरात मिनरल डेवलपमेंट कोर्पोरेशन के जीएमडीसी लिमिटेड अपन 26 जुलाई ये परिणाम जाहिर करवाना चाहिए नेलकास्ट लिमिटेड काइलाइन मिलर्स लिमिटेड जिंदाल होटल्स लिमिटेड एचटी मीडिया गुजरात केमिस्ट बायोसिन लिमिटेड सिटी यूनियन बैंक लिमिटेड आरती ट्रक्स लिमिटेड टीटीके प्रेस्टीज लिमिटेड ट्रांसकॉप इंटरनेशनल लिमिटेड साइरम फाइनेंस लिमिटेड શ્રી દિગ્વિજય સિમેન્ટ લિમિટેડ સનોફી ઇન્ડિયા લિમિટેડ મેઘમણી ઓર્ગેનિક લિમિટેડ પછી મિત્રો વાત કરીએ આપણે સત્યાવીસ જુલાઈએ કઈ કઈ કંપની પરિણામ જાહેર કરવાની છે તેના વિશે તો સૌથી પહેલી છે સુમિતોમો કેમિકલ્સ લિમિટેડ પછી છે આઈડીએફસી ફર્સ્ટ બેંક લિમિટેડ ગુજરાત કોટેક્સ લિમિટેડ અલકાઈ મેટલ્સ લિમિટેડ પ્રેમ્પો ગ્લોબલ લિમિટેડ જેનસ પાવર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ મલ્ટી કોમોડિટી એક્સચેન્જ ઓફ ઇન્ડિયા લિમિટેડ આરસી લિમિટેડ જમ્મુ એન્ડ કાશ્મીર બેંક લિમિટેડ આશિષ વાંગવાન કલર્સ લિમિટેડ અનંતરાજ લિમિટેડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા લિમિટેડ કોસવાલિયાન્સ લિમિટેડ જયપ્રકાશ પાવર વેન્ચર્સ લિમિટેડ આઈસીઆઈસીઆઈ બેંક લિમિટેડ ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડ ડોક્ટર રેડિસ લેબોરેટરીઝ લિમિટેડ ઇન આઈડિયા ફોર્સ ટેકનોલોજીસ્ટ લિમિટેડ આ બધા પરિણામ આપ ડોક્ટર રેડ્ડીસ લેબોરેટરી લિમિટેડ તો આ બધા પરિણામ આપણને 27 જુલાઈના દિવસે જોવા મળવાના છે તો મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરી બાવીસ જુલાઈ થી લઈને સત્યાવીસ જુલાઈ વચ્ચે જે કોઈ કંપની પરિણામ જાહેર કરવાની છે તેના વિશે અને જો તમે આ કંપની ના પરિણામ ડિટેલ માં માહિતી જોવા માંગતા હો તો તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો તો મિત્રો આ વિડીયો બસ આટલું જ હવે મળી આવનારા વિડીયો ત્યાં સુધી વિડીયો માં લાઈક કરો કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઇન્સ્ટાગ્રામ વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો શેરબજારની બજાર ની આજ માહિતી ગુજરાતી માં જોવા માટે તમે ચેનલ ને કરી ઘંટડી બંધ દબાવી દેજો